યુટ્યુબને મોનેટાઈજ કરવા માટે શું કરવું જરૂરી છે, તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. તમારે યુટ્યુબની અંદર જો પાંચસો સબસ્ક્રાઈબર અને ત્રણ હજાર વોચ ટાઈમ, શોર્ટ વીડિયો જો તમે બનાવતા હો તો ત્રીસ લાખ વ્યૂઝ થઈ જાય તો તમારે ચેનલ મોનેટાઈજ થાય છે. અને મેમ્બરશીપ, સુપર ચેટ અને શોપિંગ, તો તમારે તે ત્રણ ઓપ્શન તમારે ચાલુ થાય છે. તમારે એ ત્રણ તમે આ પૂરો કરશો તો તમારે હમણાં અરજી કરો તે ઓપ્શન ચાલુ થઈ જશે. અને તમારે જાહેરાતો વડે તમારે એડવર્ટાઈઝ આવે છે આપણે વિડીયોની અંદર, તો તેના તેના વિશે આપણે કરવી છે ચેનલ મોનેટાઈજ, તો આપણે ચાર એક હજાર સબ્સ્ક્રાઈબર અને ચાર હજાર વોચ ટાઈમ કરવાનો છે. જો તમે શોર્ટ વીડિયો બનાવતા હો તો એક કરોડ વ્યૂઝ કરવાના છે. તમે ત્રણસો પોસઠ દિવસની અંદર ચાર હજાર વોચ ટાઈમ કરો છો અને એક હજાર સબ્સ્ક્રાઈબર કરો છો તો તમારી ચેનલ મોનેટાઈજ થઈ જવાની છે. અને જો પોતાનું કન્ટેન્ટ હશે તો તમારી ચેનલ મોનેટાઈજ થશે. એટલે કે જો પોતાના જ વીડિયો બનાવવાના છે, કોઈના કોપી કરીને વીડિયો નથી નાખવાના. તો પછી તમારા તમે એક હજાર સબ્સ્ક્રાઈબર અને ચાર હજાર વોચ ટાઈમ પૂરો કરશો તો તમારે હમણાં અરજી કરો, આ લખેલું છે તેના ઉપર અરજી કરવાની છે. અને પછી તમારે એક પેજ આવે છે તેના ઉપર કરવાનું છે અને પછી એડસેન્સ એકાઉન્ટ બનાવવાનું છે. એડસેન્સ એકાઉન્ટ બનાવશો એટલે તમારી ચેનલ રિવ્યૂમાં જશે અને ચોવીસ કલાકની અંદર તમને ઈમેલ મળશે કે કોંગ્રેચ્યુલેશન, તો તમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે. જો તમે કોઈના વીડિયો કોપી કરીને નાખો છો તો તમને રિયુઝ કન્ટેન્ટ મળશે. મિત્રો, માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરજો.